ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયની ઓફિસમાં જો એક ફાઇલ પહોંચી હોય તો બે પોલીસ ઇન્સ્પેક્ટર અને એક સબ ઇન્સ્પેક્ટર છે તેની ગિલ્લી ઉડે તેમ છે. અમરેલીના મામલાની તપાસ DIG નિર્લિપ્ત રાયની ટીમ કરી રહી છે અને આ મામલાનો રિપોર્ટ નિર્લિપ્ત રાયે સોંપ્યો છે કે નથી સોંપ્યો તેને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાચી. અમરેલીની પોલીસે એક નેતાને ખુશ કરવા માટે નીતિ નિયમો નેવે મૂક્યા અને એક યુવતી છે તેને રાત્રિના 12 વાગ્યે ઉઠાવી લેવામાં આવે છે અને રીઢા આરોપીઓના જેમ તેનો વરઘોડો પણ નીકાળવામાં આવે છે. આવા આરોપ લાગે છે અને ત્યારબાદ રાજ્યની સરકાર છે તે તપાસના આદેશ આપતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે DIG નિર્લિપ્ત રાયને અમરેલીમાં જે પોલીસની ભૂમિકા છે તેને લઈને તપાસ સોંપવાનું કહ્યું હતું અને એક લાંબા સમયથી આ DIG નિર્લિપ્ત રાય તેની તપાસ કરી રહ્યા છે, પરંતુ હજી સુધી તેનો રિપોર્ટ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સુધી પહોંચ્યો છે કે નથી પહોંચ્યો તે મામલે પહેલી વખત રાજ્યના પોલીસ વડાએ એક પત્રકાર જ્યારે તેમને પ્રશ્ન પૂછે છે ત્યારબાદ તે જવાબ આપે છે.
Thank you.
Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો? તે કહે છે એસએમસીને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાઈ ગયું છે. મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી.
એ હું બ્રીફ આપી દઉં છું.
તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે.
આમ રાજ્યના પોલીસ વડાનું કહેવું છે કે અમરેલી કેસની તપાસ DIG નિર્લિપ્ત રાય કરી રહ્યા છે અને તેનો રિપોર્ટ કે ફાઇલ હજી તેમના સુધી પહોંચી નથી, પરંતુ અમારા સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ DIG નિર્લિપ્ત રાય આ કેસની તપાસ પૂર્ણ કરી છે અને તેનો રિપોર્ટ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સુધી મોકલી આપ્યો છે. લાકડા જેવો રિપોર્ટ છે તેના પર આ રાજ્યના પોલીસ વડા જો કાર્યવાહી કરે તો બે પોલીસ ઇન્સ્પેક્ટર અને એક સબ ઇન્સ્પેક્ટરની ગિલ્લી ઉડે તેમ છે. આ ફાઇલમાં એવું તો શું છે જેથી કરીને DGP Vikas sahay તેને અડી નથી રહ્યા? થોડાક સમય પહેલા જ DIG નિર્લિપ્ત રાયે તેમનો રિપોર્ટ સોંપી દીધો છે, પરંતુ રાજ્યના પોલીસ વડા આ વાતને અત્યારે નકારી રહ્યા છે. જોવાનું તે રહેશે કે જે પ્રકારે DIG નિર્લિપ્ત રાય તપાસ કરી રહ્યા છે અને ત્યારબાદ જો ફાઇલ વિકાસ સહાય સુધી પહોંચી હશે કા પહોંચશે ત્યારબાદ આ પોલીસ વડા શું કાર્યવાહી કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.